અમદાવાદના ખોખરા ખાતે ગઈકાલે નજીવી બાબતમાં એક માઇનોર વિદ્યાર્થીએ દસમા ધોરણમાં અભ્યાસ કરતા છાત્રને છરી મારી દેતા તે વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વાત કરીએ આખી વિગતની તો સૂત્રો દ્વારા મળતી પ્રાથમિક માહિતી મુજબ તે મને ધક્કો કે મારો જેવી નજીવી બાબતમાં મણિનગરમાં આવેલ સેવન ડે સ્કૂલના નવમા ધોરણના વિદ્યાર્થીએ અન્ય દસમા ધોરણના વિદ્યાર્થીને છરી મારી દેતા તેને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મૃત્યુ થતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો અને વાલીઓએ સ્કૂલ પહોંચતા હોબાળો મચાવ્યો હતો અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા જય શ્રી રામના નારા સાથે સ્કૂલમાં તોડફોડ કરવામાં આવી હતી. વાલીઓ આક્રોશમાં આવતા પ્રિન્સિપલ અને સ્ટાફને ઢોરમાર મારવામાં આવ્યો હતો. આખો મામલો બીચકતા પોલીસ અધિકારીઓ અને કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, તો મીડિયા કર્મીઓ સાથે પણ ધક્કામુક્કી જોવા મળી હતી. ધારાસભ્ય અમૂલ ભટ્ટ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લોકોને શાંત રહેવા અપીલ કરી હતી, પરંતુ ગુસ્સે ભરાયેલ વાલીઓ દ્વારા ન્યાયની ત્વરિત માંગ સાથે ગુજરાત પોલીસ હાય હાયના નારા લગાવ્યા હતા. અત્રે આ સેવન ડે સ્કૂલ અગાઉ પણ ઘણીવાર વિવાદમાં આવી ચૂકી છે, છતાંય કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી. હવે જોવું એ રહ્યું કે આ વખતે સરકાર અને પોલીસ કેટલી કડક કાર્યવાહી કરશે તે તો જોવું રહ્યું. હાલ પોલીસ દ્વારા હત્યાના ગુનાની કલમ હેઠળ આરોપીની ધરપકડ.
લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી.
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં દસમા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ, કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે. ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય. દેખીએ, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છે.
ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ ધોરણ નવ અને ધોરણ નવની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ દસની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને દસમા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં ત્રણસો સાત દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં ત્રણસો બે દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ
આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને આ દુઃખદ ઘટના જે છે બની છે એને ધ્યાને લઈ અમે અત્યારે આ સ્કૂલની મુલાકાતે આવ્યા છીએ અને તાત્કાલિક અહીંયા શું તપાસ રિપોર્ટ માટે તો પોલીસ જે છે એ કાર્યવાહી કરી રહી છે, છતાં પ્રાથમિક અહેવાલ કયા પ્રકારનો મળે છે અને પ્રાથમિક દ્રષ્ટિએ શાળા કંઈક દોષિત જણાતું હોય તો એ પ્રકારનું અમે પ્રાથમિક. આ બાબતો મારા કાને પણ પહોંચી છે, પણ હકીકતલક્ષી અહેવાલ વગર સીસીટીવી ફૂટેજ દ્વારા અને પોલીસ રિપોર્ટ દ્વારા આ હકીકત થાય ત્યારબાદ જ આપણે એ વિશે આગળ કહી શકીએ. અને જો તમે કહ્યું એ પ્રમાણે જો બાળકના માતા પિતા જો એને લઈ ગયા હોય ત્યાં સુધી સ્કૂલે લાપરવાહી દાખવવી હોય તો એની સામે કાર્યવાહી થઈ શકે.
मैं आपको हाथ जोड़ के विनती करता हूँ, सब समाज साथ में इसको देखो, अगर किसने किया है, मैं कोई समाजवादी में समाज पे नहीं जाता हूँ, जिसने किया है उसको प्रिजन के पीछे डालो प्लीज। अगर वो सामने भी पंद्रह साल का लड़का है, वो ये एज में कर सकता है, आगे जाके क्या कर सकता है देश के लिए कितना, तो वो मतलब कितना खतरा है। आप प्लीज हाथ जोड़ता हूँ हर्ष संघवी सर, मैं आपकी बहुत रिस्पेक्ट करता हूँ। Harsh Sanghavi sir, please take strict action on this, please please. पूरी गैंग आई है, प्लीज प्लीज सर, मैं आपके हाथ जोड़ता हूँ, पाँव जोड़ता हूँ, पूरी कम्युनिटी के तरफ से इसका स्ट्रिक्ट एक्शन होना चाहिए।